પ્રકરણ 7. જપ એ જ યજ્ઞ. હરિ:ૐ આશ્રમ, સુરત. તારીખ 21/12/1959. બધા યજ્ઞમાં હું જપયજ્ઞ છું. શરૂઆતમાં જે કહ્યું કે કર જોડી કહે પ્રેમળદાસ, ભક્તો ના દુઃખ હરશે રે, તેમાં અર્થ એ છે કે ભક્ત છે તે ભક્તિના રસમાં તરબોળ હોવા છતાં સમાજથી અલગ પડી શકતો નથી. સમાજથી અલગ પડી શકે જ નહીં. એવું હોય તો એમ લખે જ નહીં કે ભક્તો ના દુઃખ હરશે. સંસારના લોકો દુઃખ અનુભવે છે, અનેક જાતની મુશ્કેલીઓ સહન કરે છે, પણ એમને એમાંથી ઉગરવાનો કોઈ આરો નથી. એ ઉપાધિઓમાંથી નીકળવા માટે આશ્વાસન મેળવવાનું સંસારી લોકોને મળતું નથી. તેથી ભક્ત લોકોને એમ થાય છે કે આમાંથી આ લોકોને ઉગારવા જોઈએ. ભક્તોના દુઃખ હરશે એટલે કે ભક્તોના દુઃખ સહેજે દૂર થઈ જાય છે એવું નથી, પણ આ સંસારના લોકોએ રાગ દ્વેષો દૂર કરવા જોઈએ. કુટુંબીઓ સાથે પ્રેમ ભાવ રાખીએ, એકબીજા સાથે પ્રેમ કેળવીએ, એ રીતે આપણા ચિત્તમાં શુદ્ધિ પ્રગટે અને કામ, ક્રોધ, લોભ, મોહમાંથી નીકળીએ અને સાથે સાથે ઈશ્વરની ભક્તિ કરીએ. દ્વંદ્વાતીત, ગુણાતીત બનીએ. ભગવાનનું નામ લેતા લેતા અનાસક્ત થઈએ. નિર્મોહી, નિરાગ્રહી કેમ કરીને બનીએ તે જોવું જોઈએ. ભગવાનનું સ્મરણ કરતાં કરતાં જો આ ગુણો કેળવાય તો જ સાચા દિલની શુદ્ધિ થઈ શકે. ગુણમાંથી શક્તિ પ્રગટે અને એ રીતે કામ ચાલે એમ મને લાગતું. પણ ફક્ત એ ગુણો કેળવાતા સાધના પૂર્ણ થતી નથી એમ પણ મને લાગેલું. ગુરુ પાસે પણ જઈ શકાય એમ હતું નહીં. તેથી મેં દિલમાંથી જ ગુરુને શોધવા પ્રયત્ન કર્યો. બધા યજ્ઞની અંદર જપ એ મુખ્ય યજ્ઞ છે. ગીતા માતા એ મોટામાં મોટો છતાં નાનામાં નાનો ગ્રંથ છે. બાપુએ પણ ગીતા માતાની વાત કરી છે. ગીતામાં ભગવાન કહે છે કે બધા યજ્ઞમાં હું જપયજ્ઞ છું. ત્યારે સ્થૂળ યજ્ઞ તો હું સમજતો ન હતો. આ બધા કરતાં જપયજ્ઞ વિશેષ છે. આપણી અનેક પ્રકારની વૃત્તિઓને સૂક્ષ્મ રીતે સાત્વિક ભાવે શ્રી ભગવાનના ચરણોમાં વાળવા માટે જપયજ્ઞનો પ્રયોગ કરવો જોઈએ. આવો એક પ્રયોગ કરવાનો વિચાર આવ્યો. આમ કરવાથી આપણી વૃત્તિઓનું ઊર્ધ્વ રૂપાંતર થશે અને અંદરથી બળ મળશે.
નામ સ્મરણમાં સળંગતા પ્રગટે તો જ સાચું રામનું સ્મરણ થઈ શકે. ભગવાનનું નામ લેવાથી એકદમ સ્વભાવ નહીં પલટાય. જન્મો જન્મનો યોગ છે. એક જ જન્મમાં જે મુક્ત થઈ ગયા એ તો અપવાદ છે. સામાન્ય લોકો માટે તો જન્મો જન્મનો યોગ છે. આનું પણ ગણિતશાસ્ત્ર છે કે નામ સ્મરણમાં સળંગતા પ્રગટે તો જ આપણી વૃત્તિઓ ધીમે ધીમે બદલાય. તે થયા પછી જ ધીમે ધીમે આપણા જીવનમાં શુદ્ધિ આવે. ગમે તેવા દુઃખો પડે, ક્લેશ થાય તો ઈશ્વરનું નામ સ્મરણ કરો તો એનું દુઃખ શમે. મોટેથી નામ સ્મરણ કરવાથી વિચારો ઘણા ઓછા આવે. મન હજી એને માટે તૈયાર નથી, તેથી મોટેથી બોલવું જોઈએ. હાલની આપણી જીવદશામાં મન સંકલ્પ વિકલ્પ કર્યા કરે, તેથી નામ સ્મરણ મોટેથી કરવું અને એ રીતે કરતાં કરતાં નિર્મોહી બનવું, નિર્મળ બનવું, મનની શુદ્ધિ પ્રાપ્ત કરવી. આમાં કોઈ ચમત્કાર નથી. ચમત્કારને મહત્વ આપવાની જરૂર નથી. મૌનમાં બેસવાથી આપણે કેમ અનાસક્ત બનીએ એવી જાતની જાગૃતિ કેળવીએ, એ જ મુખ્ય હેતુ છે. હરિ ઓમ.